કચ્છના હરિભક્તો સંઘ લઈને ગઢપુર શ્રીજી મહારાજને દર્શને આવતા હતા. ઉનાળાનો ધોગધગતો તાપ હતો. ભક્તો રસ્તે ચાલતા વહેલા ઉઠીને પંથ કાપવા માંડે ને તડકો ચડતા રસ્તે કોઈ ઝાડનો છાંયડો કે કોઈ ખેડૂતની વાડી જોઈને બપોરા કરવા રોકાઈ જતા. આમ રસ્તે ચાલતા જામનગર રાજ્યનું ગોપ કરીને ગામ છે ત્યાં રસ્તાના કાંઠે કોઈ ખેડૂતના આંબાવાડિયાના બગીચામાં બપોરા કરવા ઉતર્યા હતા અને ત્યાં આંબાના કેરીના ફળ સારા ભાળી તે હરિભક્તોએ આંબાના રખવાળને કહ્યું જે બે કેરીઓ આપીશ? ત્યારે રખવાળ બોલ્યો જે આ કેરીઓ તમારા મોઢા ખાય તેવી નથી, આ તો મોતિયુંવાળો જામ ખાય તેવી છે. ત્યારે હરિભગત બોલ્યા જે અમારે તો અમારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન જે હાલ પ્રગટ પ્રમાણ ગઢપુરમાં વિરાજે છે એમને જમાડવા સારું લઈ જવી છે. ત્યારે રખવાળ બોલ્યો જે જો સ્વામિનારાયણ ભગવાન સારું લઈ જવી હોય તો હું બે કેરીઓ મારા વતી આપું છું. મારા આંબાવાડિયાની કેરીઓ ભગવાન જમશે તો મારું કલ્યાણ થશે. એમ કહી પછી તેણે બે સારી શાખની પાકેલી કેરીઓ જોઈને વેડીને આપી. હરિભક્તો તો સંઘમાં ત્યાંથી ચાલ્યા તે બે ચાર દિવસે ગઢપુર આવીને મહારાજને કેરીઓ આપી. શ્રી હરિ સારું મૂળજી બ્રહ્મચારીએ થાળમાં તે કેરીનો રસ કાઢીને મહારાજને જમાડ્યા. મહારાજ હરિભક્તો પાસે એ ખેડૂતનો ભાવ જાણીને બહુ જ રાજી થયા. પછી સમય જતાં તે વાડીના રખવાળ ખેડૂતે જ્યારે દેહ મેલ્યો ત્યારે તેને શ્રીજી મહારાજ હાથમાં કેરીઓ લઈને તેડવા આવ્યા. ત્યારે તેણે કહ્યું જે સ્વામિનારાયણ તમે કેવા? ત્યારે મહારાજ કહે છે જો દેખ આ તારી કેરીઓ. એમ કહીને તેને વિમાનમાં બેસાડીને અક્ષરધામમાં તેડી ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.